અને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કાંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈટી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું આને ડોક્ટર બનાવી છે અને એન્જીનીયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ ભાઈ મને ન્યાય જોઈએ મારા છોકરા નું ફ્યુચર ક્લામ નોંધાવતા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો અમે અને ઉપર જતા અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છે ક્યાંય જઈએ છીએ ટોલ ટેક્સ બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો તો મારા ઘરવાળાને જયારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી મને એનો ન્યાય જોઈએ તમે લોકો અહીંયા જ રહ્યો તમે કહો મને કે તમે શું કરશો એના માટે આ એ કે નહીં આના જેવા જેટલા બધા નિર્દોષ હતા બધા આવડાવડા છોકરા હતા કોઈ આર્મી નહીં કોઈ પોલીસ નહીં જ્યારે મોટા મોટા નેતા હવે કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી ઉપર હેલિકોપ્ટર સેનાથી આવે છે ટેક્સ પે કરે છે એના ઉપર નથી જીઆઈડી માટે જે સર્વિસ છે તે આ લોકો માટે કેમ નથી આર્મી આર્મી કેમ્પમાં જિલ્લા કેટલી કે ઉપર કેટલા લોકો જખમી છે તમે લોકો જલ્દી ચેક કરો અમે ઉપરથી પડતા આખરતા નીચે ઉતરાતી હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી ઉપર આટલું બધું થઈ ગયું હતું નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે તો આપણે આર્મી કરે છે શું લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં અને જ્યાં ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહી કોઈ પોલીસમેન નહીં કે કોઈ ફર્સ્ટ એડ કિટ નહીં કાંઈ જ સુવિધા નહીં એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા સુકામ કામ જાઓ છો હવે તમે મને એ વાતનો જવાબ દો એ જો આ રીતનું હતું તો તમે અમને જવાબ જ શું કામ દો છો નહી હવે હવે મારા ઘરનો સ્તંભયો ગયો છે હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કાંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી અને આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું